Bye bye. Hello friends, કેમ છો બધા? બધા મજામાં જશો? જો સવારના ગાર્ડનમાં થોડુંક પાણી નાખવા આવી ગઈ છું ઝાડવા હમણાં ઘણા સુકાઈ ગયા છે તો પાણી નાખ્યું. અને આજે સવારે જઈ ગયા છે જો બહાર ગામ, તો હવે આપણે આજે વધારાનું કંઈ કામ કરીએ. હજી આજે સવારનું કામ થોડુંક બાકી છે, તો પહેલાં એ કરી લઉં અને પછી હું તમને મળું. તો આજે કામકાજ બધું પૂરું થઈ ગયું છે અને હવે આપણે થઈ ગયા છે ફ્રી. તો ફ્રી થઈ ગયા છીએ તો આપણી પાસે આજે ટાઈમ છે, જઈ છે નહીં તો રસોઈમાં કંઈ ખાસ બનાવવાનું છે નહીં. તો આજે છે ને કાલે મેં રાતે મલાઈ પેલા સોરી મલાઈ જામવા માટે મૂકી દીધી હતી, તો એ સરસ જામી ગઈ છે. તો આજે આપણે એનું ઘી બનાવી લેશું. અને જમવામાં તો આજે મેં સવારે જે કામ કરતી હતી ત્યારે જ મેં સામો પલાળી દીધો છે, કેમ કે મારી ફેવરેટ સામાની ખીચડી છે, તો આજે સામાની ખીચડી બનાવશું. તો જો હું તમને બતાવું, મલાઈ સરસ થઈ ગઈ છે. જો મલાઈ સરસ મજાની મેં ધોઈ લીધી છે અને એની છાશ પણ જો થઈ ગઈ છે. સામો મેં સવારે પલાળી દીધો હતો, તો હવે સામો વઘારવાનો છે. અને આને છે ને ઘી બનાવવા માટે હું ધીમા તાપે મૂકી દઈશ ગેસ ઉપર, તો એક બાજુ એ થઈ જશે. જો હવે ઘી સરસ એકદમ છૂટું થઈ ગયું છે અને ઘી થવા આવ્યું છે. જો સરસ મજાનું ઘી બની ગયું છે. જો હવે કીટુમાં છે ને મેં એક ગ્લાસ પાણી નાખી અને એ જ તપેલામાં પાછું આવી રીતના ઉકાળવા મૂકી દીધું છે. હવે આ ઉકળી ગયું છે, હવે ગેસ બંધ કરી દઈશું આપણે અને પછી એને બીજા વાસણમાં કાઢી અને ફ્રીઝરમાં મૂકી દઈશું, જેથી આમાં બચેલું કંઈ ઘી હશે ને એ આવી જશે. એના માટે જો તમે કોઈ આવું ના કરતા હો ને તો એક વખત ટ્રાય કરજો.
જો તો કીટું બરાબર ઉકળી ગયું છે, એમાં મેં એક ગ્લાસ પાણી નાખ્યું હતું. તો આવી રીતના જો તમે લોકો કોઈ ન કરતા હો ને તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, કેમ કે કીટામાં રહેલું ઘી છે એ બધું પાણી સાથે આવી જશે અને એને કોઈ વાસણમાં કાઢી અને ફ્રીઝરમાં તમે રાખી દેશો તો સરસ મજાનો ઉપર ઘી થઈ જશે અને નીચે બધું કીટું બેસી જશે. તો એક વખત જરૂરથી આવી ટ્રાય કરજો તમે લોકો. અને આપણું જમવાનું થઈ ગયું છે રેડી, તો હવે આપણે જમી લઈએ. જો હું તમને બતાવું સામાની ખીચડી કેટલી મસ્ત બની ગઈ છે. તમે લોકો એક વખત જરૂરથી એવું ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો તમારે કેવી રીત. તમે લોકો જરૂરથી એક વખત ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો, હું તમને અમારી ખીચડી બતાવું. જો સરસ મજાની આપણી ખીચડી બની ગઈ છે. હવે એની અંદર થોડીક ધાણા ભાજી નાખી દઈશું. તમે જો એટલી મસ્ત ખીચડી બની ગઈ છે. તો હવે આપણે જમી લઈએ. તૈયાર થઈ ગયું છે.
હલા બધા જમવા.
તો આપણે બપોરે જમી, આરામ કરી, કામ બામ બધું પૂરું કરી, આરામે કરી લીધો છે. હજી જઈ તો આવ્યા છે નહીં, એટલે હજી આપણે એકલા જ છીએ. તો આપણે હવે એકલા એ નાસ્તો કરવાનો છે. તો હવે આપણે એકલા ફટાફટ નાસ્તો પહેલાં બનાવી લઈએ. નાસ્તામાં જો હું આજે પાસ્તા બનાવવાની છું અને મારા માટે પાસ્તા બનાવીશ અને વેદ માટે થોડાક પોપકોર્ન બનાવીશ. તો ફટાફટ હું પહેલાં બનાવી લઉં, પછી હું તમને મળું. જો મારા યમી યમી પાસ્તા રેડી છે. એટલી મસ્ત સુગંધ આવે છે, બહુ સ્પાઇસી નહીં અને મસ્ત બન્યા છે. જો તમને જોવામાં ગમ્યા હોય તો કોમેન્ટ કરજો, તો હું તમને રેસીપી શેર કરીશ કે હું કેવી રીતના બનાવું છું. તો હાલો હું ફટાફટ પહેલાં નાસ્તો કરી લઉં, પછી તમને મળું. પહેલેથી આ શું?
બસ.
હા, પછી આ શું? હા, પછી આને શું કહેવાય? આને શું કહેવાય?
Flower.
આને શું કહેવાય?
Diamond.
આને શું કહેવાય?
Star.
આને
Diamond.
આને
Monday.
હા,
Tuesday.
Tuesday. પછી
And Wednesday.
પછી
Thursday.
પછી
Friday.
પછી Sunday is a holiday.
Saturday. Holiday.
February, March,
April.
હા, April, May, June,
May. June. June.
July,
July.
August, September, October.
August. September.
November, December. આજે જો અમારા ઘરે લાઇટ વહી ગઈ છે. અત્યારના રસોઈ બનાવવાનો મારો ટાઈમ થયો છે, પણ હું રસોડામાં ગઈ અને જય આવ્યા અને અમારા ઘરે લાઇટ વહી ગઈ. આજે જય આવ્યા ને અમારા ઘરે આજે લાઇટ ગઈ છે. હવે આ લાઇટ નથી તો હવે મારે કેમ રસોઈ કરવી ને કેમ કરવું? હવે આવે ત્યાં સુધી થોડીક વાર વાટ જોઈએ, નહીંતર પછી જોઈએ. હવે ફાઇનલી લાઇટ આવી ગઈ છે અને હવે આપણે જમવા બેસી જાય. આજે લાઇટ હતી નહીં એટલે અંધારામાં રસોઈ કરવાનો વારો આવ્યો, પણ વાંધો ન આવ્યો, રસોઈ તો થઈ ગઈ છે. તો હાલો જમી લઈ, પછી મળીએ. અરે હું બતાવું તમને જમવામાં શું બનાવ્યું. શાક, ખીચડી, રોટલી, છાશ અને સલાડ. તો ચાલો તમે બધા પણ જમવા.
હા, મારી સામું જો. એ મારી સામું જો. આ એ હા, મારી સામું જો. એ.
તો હવે અત્યારના જમી કરીને ફ્રી થઈ ગયા છીએ અને ફ્રી થઈને થોડીક વાર વેદને ગાર્ડનમાં લઈને આવ્યા છીએ. તો હવે થોડીક વાર વેદ ગાર્ડનમાં એન્જોય કરશે. તો ચાલો હવે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. તમને મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.